ચાંદોદ પાસેના ફુલવાડી કામડી પાસે ઓરસંગ નદી પરથી પસાર થતા રેલવે ઓવરબ્રિજ નીચેથી બેફામ રીતે ગેરકાયદે રેતી ઉછવામાં આવતી હોય બ્રિજના પાયા બહાર દેખાવા લાગ્યા ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદુદ પાસેના ઓરસંગ નદીના પટમાંથી ઉલે જાતી સફેદ રીતના કાળા કારોબારને રોકવા માટે તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું તાલુકાના કરનાણી ફુલવાડી સણોર પીપરિયા ભાલુતરા જેવા વિસ્તારમાંથી ખાસ કરીને રાત્રિ દરમિયાન ગેરકાયતી રેતી ખનન ચાલી રહ્યું છે ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે બ્રોડગ્રેજ રેલવેના નિર્માણ સમયે ચાંદોદ પાસેના ફુલવાડી ગામડી પાસેથી પસાર થતી ઓરસંગ નદી ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે જે બ્રિજ નીચેનો ઓરસંગ નદીનો પટ રેતી ઉલેચતા બે નંબર યા તત્વો માટે મન ફાવતું બની ગયું હોય તેવા રાત રેતી ઉલેચી નાના મોટા વાહનો દ્વારા ગેરકાયદેસર રેતીનું વહન થઈ રહ્યું છે પરિણામે રેલવે ઓવરબ્રિજના પાયા ડોગ્યા કરી બહાર આવી ગયા છે અને અનેકવાર ખાણ ખનીજના વિભાગના અધિકારીઓ છાપો મારી કાર્યવાહી કરી છે છતાં થોડા સમય બાદ પુનઃ આ ગેરકાયદે ધંધો ધમધમવા લાગે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતી તમામ ટ્રેનો આજ રેલવે બ્રિજ ઉપરથી પસાર થાય છે અને બ્રિજના પાયા બહાર આવી ગયા હોય રેલવે તંત્ર દ્વારા પણ પરિસ્થિતિની ચકાસણી અને નિરીક્ષણ હાથ ધરાય તે જરૂરી છે રેતી ખરણના કારણે રેલવે બ્રિજ નીચે વધુ પડતું નુકસાન થાય તે પહેલાં રેલવે દ્વારા સંલગ્ન તંત્રને તાકીદ કરી આ ગેરકાયદે વધીનો કાયમી ઉકેલ લાવવા રજૂઆત કરે તે પણ અત્યંત આવશ્યક થઈ પડ્યું છે